આજે જે દુઃખદ ઘટના બરોડા જિલ્લામાં ગંભીર ગંભીર રીતે બની છે, તે મૃતકને પહેલાં તો એમના શાંતિ અર્પણ કરું છું. અને ગુજરાતમાં અવારનવાર આવી મોટી ઘટના બને છે ત્યારે તંત્ર જાણે બેશરમ થઈને કાન કરીને સાંભળતું નહીં એવું લાગી રહ્યું છે. હરણી બોટ કાંડ હોય, મોરબી જે દુર્ઘટના હોય, ત્યારે આજે સુરત જિલ્લાના કામરેજ તાપી નદી કિનારે આવેલા બ્રિજ તંત્રને જાણ કરવા છતાં પણ ત્યાંની પ્લેટો મરમ્મત કરવામાં આવતી નથી અને મુખ્ય માર્ગ ગાંધીનગર, ahmedabad, વલસાડ, વાપી, મુંબઈ સાથે જોડાયેલો છે અને ત્યાંથી અવારનવાર મંત્રીઓ પસાર થતા હોય છે, ત્યારે મંત્રી સભ્યની એક જિમ્મેદારી હોય છે. અને આજે આ ઘટનાથી સમગ્ર સુરત જિલ્લામાં પ્રજામાં એક માહોલ ઊભો થયો છે અને બીકનો માહોલ ઊભો થયો છે. તંત્રને અને સરકાર, કલેક્ટરશ્રીને એક નમ્ર અપીલ છે કે તાકીદે આ બ્રિજની મરામત કરાવે અને યોગ્ય વ્યવસ્થા કરાવે, કાં તો એક વૈકલ્પિક રીતે એની એ કરવામાં આવે યોગ્ય સ્થાન અને ત્યાંથી ડાયવર્ટ કરીને આનું સમારકામ કરવામાં આવે એવી હું સરકારશ્રીને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.